આ ન્યૂ બ્લોગ. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ છો, તંદુરસ્ત છો, મોજમાં હશો, લાઈફ એન્જોય કરી રહ્યા છો. તો જય શ્રી રામ, જય માતાજી. ભગવાનના નામની સાથે શરૂ કરીએ આજનો નવો બ્લોગ. એન્ડ સુધી જોડાયેલા રહેજો. જઈ રહ્યા છીએ આપણે બહાર ફરવા માટે, તો સાથે જોડાયેલા રહેજો. તમારી સાથે આપણે જઈએ છીએ, તમે વિડીયોના માધ્યમથી અમારી સાથે છો. તો ચાલો નીકળી રહ્યા છીએ. Veer Gujarat Narmad
Veer Narmad South Gujarat University.
University, University road. આમ કી મેને રાજહંસ
કે મારા ઘરવાળાને, મારા છોકરાને ખોટો તમે કે અંદર નાખ્યો. સબૂત બતાવો ને, કે સબૂત લાવો કે તો તમે પકડી જાઓ.
હાચી જ વાત છે, એમાં ખોટો ઘા ભાઈ.
અને એ થોડો મારવા ગયો તો એને,
હા, મારવા નથી ગયો, પ્લસ એને યારે વાત નથી કરતો.
અને એને સુસાઇડ કરી છે.
અહીંયા ફોટા પડે એવું છે.
મૌસમ આયા હૈ
ક્યાં આ એનું ઊભી રખાય રોડ, આ રે જ નહીં ગાડી.
દેના તું સાવન આયા.
વાં જન સુરક્ષા આવે છે,
ભરી જાય અહીંયા ઊભી રાખશો તો.
તપાસ કરે ગાડી વાળા.
બિહાર દે ગાડીમાં. આ જો સુવાલી જવા વાળા જ છે બધા.
તેરી હદ સે ગુજર જાના હૈ, किसी पे पहली બાર આયા હૈ.
બકલ નાખી નાખીને જો ને બે ગયો, પતાઈ ગયો.
સુવાલી બીચ પર જો પેલી છોકરી પડી પથ્થરની અંદર. ભાઈ અહીંયા ઉતરવામાં ખાસ ધ્યાન રાખવું પડે એમ છે. પબ્લિક છે બહુ ખાસ, એવું ટ્રાફિક તો છે આજે, કેમ કે સન્ડે છે એટલે ટ્રાફિક તો રહેવાની જ છે. ચાલો જો મેડમ, હા એટલે ધ્યાનથી ઉતરવું. મેડમ ઉતરી રહ્યા છે ને યંશુભાઈ જો સામે ઉભા રહી ગયા છે ઉતરીને. ચાલો તો ભાઈ પેલા ઉતરી જઈએ નીચે. પચાસ છીએ અને શરૂઆત જ નાસ્તાથી થઈ ગઈ છે. અંદર ટેબલ પર નથી બેઠા, અહીંયા ખુલ્લામાં પવન આવે થોડો. ચાલો પેલા નાસ્તો કરી લઈએ. બીચ પર ખા બહુ દૂર જતું રહ્યું છે પાણી. જો પબ્લિક ક્યાં સુધી છે છે.
જો અહીંયા તો બધે શું કહેવાય, ગારો કીચડ જામી ગઈ છે, એટલે લોકો ત્યાં પણ ચાલીને જઈ રહ્યા છે. યંશુભાઈના નાટક જો, પબ્લિક હજુ આવી રહ્યું છે. ઓલમોસ્ટ સાત વાગવા આવ્યા છે. જો અમારે વિનલ મેડમની ને એની તો ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે. બાઇક્સ છે, ટ્રેમ્પોલિન છે. શું? ચાલો, ઊંટ ગાડી આવી રહી છે. ઊંટ ગાડી છે, ઘોડા છે, ફોર વ્હીલ બાઇક છે અને ટુ વ્હીલ બાઇક પણ છે. હમણાં ગયા ને બે ઘોડા ગયા ને હમણાં. જો ઊંટ ગાડી આવી રહી છે. ચાલો, અંશુભાઈના ના ટાઈમનો નજારો, જોરદાર વ્યૂ આવી રહ્યો છે. ભરપૂર આનંદ લઈ રહ્યા છે લોકો. જો કેટલી ફોર વ્હીલ બાઇક રાઈડ કરી રહ્યા છે. સાથે ટ્રેમ્પોલિન પણ છે, બે ટાઈપના ટ્રેમ્પોલિન્સ છે. નજારો જુઓ સનસેટનો.
યંશુભાઈ ગેમ ખેલી રહ્યા છે, જો એમને હવે લાવી દીધું છે કંઈક એન્ટરટેન માટે. શું કરો છો યંશુભાઈ? ઓ યંશુભાઈ, હે સુરંગ સુરંગ બનાવે છે. બેંક લૂંટીને સીધી અહીંયાથી આ સુરંગમાંથી બહાર નીકળવાનું છે યંશુભાઈને. જો ભાઈ બીચની નજીક તમારે બેસવું છે તો આવી રીતે પાથરવાનું તમારે સાથે લાવવું પડશે. અને જો તમે અહીંયા આવો છો તો સાથે નાસ્તો થોડો ઘણો લઈને આવજો. એનું રીઝન છે કે ભાઈ અહીંયાની ભેળ અહીંયા શું કહેવાય, મેગી ડુમસ જેવી નથી આવતી. થોડો ઘણો નાસ્તો સાથે લઈને આવજો. ચાલો તો હવે સનસેટ ઓલમોસ્ટ થઈ ચૂક્યો છે અને પાણી નજીક આવી ગયું છે ઘણું બધું. ઊંટની સવારી આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. પોલીસ વાળા આવી ગયા છે. હવે જુઓ હમણાં બધાને અહીંયાથી કાઢવામાં આવશે. અહીંયાથી કાઢશે ને આ સાઈડથી કાઢશે ને એટલે પેલી સાઈડ બધા જતા રહેશે ને પેલી સાઈડથી કાઢશે ને તો આ સાઈડ આવતા રહેશે. સમજશે નહીં કે અહીંયા શું પ્રોબ્લેમ છે. એકચ્યુઅલી પાણી બહુ નજીક આવી ગયું છે, બરાબર છે ને? હજી પબ્લિક છે ને બહુ અંદર છે.
હાલો ઉભા રહી.
ચાલો, યંશુભાઈની સુરંગ બની રહી છે. નિશાન આપી દીધું યંશુભાઈ કે અહીંયાથી બહાર નીકળવાનું છે. મેડમ ને આમાં બેસવું છે, પૂછ તો. મેડમ મેડમ પૂછે છે મારે બેસવું છે આમાં. જો બધી ગાડીઓ ઊભી રહી ગઈ છે ને અંધારું થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ. બધા નીકળી રહ્યા છે, પોલીસ વાળા બધાને કાઢી રહ્યા છે ને સાયરન પણ વાગી ગયું છે. હજુ ટ્રેમ્પોલિન નો આનંદ બધા લઈ રહ્યા છે. જો બાઇક્સ બધી ભેગી થઈ ગઈ છે અહીંયા. ભાઈ સુવાલીથી આવીને શ્રી સાઈમાં ચીઝ અંગુરી ચકાચક ખાઈ લીધી છે.
અંશુભાઈ ને
જોરદાર મજા આવી ગઈ છે. યંશુભાઈ ફર્સ્ટ ક્લાસ ખાધું છે. યંશુભાઈને ગળામાં ચાંદી પડી હતી એટલે સુવાલી બીચ પર કઈ ખાધું નહોતું, એટલે ભૂખ્યા થયા હતા. પણ ચીઝ અંગુરી ભાઈની ફેવરેટ છે એટલે અહીંયા દબાવીને ખાધું છે. ચલો મેડમ આવી ગયા કંઈક લઈને. જુઓ હજી તો અહીંયા ખાધું છે, ત્યાં કંઈક લઈને આવી ગયા છે.
ચાલો, આ ઉધરા ગલી છે ભાઈ અમારે. ત્યાં પછી આમ જો કમરક, બહુ મજા આવે.
કેમ ખાઈને બધાને
ખાટું તો લાગે છે તને, તારી આંખું કે છે.
પાણીપુરી, પાણીપુરી.
જો અમારે જો હાડુભાઈ જો આમલી લઈને બેઠા છે. આ વેસ
આ મેડમે જબલું ખતમ કર્યું.
મેડમે અમારે જો જબલું પતાવી દીધું આખું ભરીને.
મને કઈ લઈ જ ન દીધું.
તો કાંઈ વાંધો નહીં, આખું જબલું પતાવી દીધું છે તો કે કાંઈ લઈ ન દીધું.
મને કોઈ વસ્તુ ન લઈ દીધી.
દાંત નથી અંબાઈ જતા તારા? જો જો જો, લાગે છે ને ખાટું.
આગું જાવું તારે? ના જાવું.
જો યંશુભાઈ જો મેડમ ને હેરાન કરે છે. જો મેડમ મને હેરાન કરે છે, છે ને નાટક બાજ. ઓય
આખો થાની.
પેલા હું ખાઈ ગયો.
ચાલો હવે થોડી વારમાં નીકળીશું.
આગો થાય એમ કહું.
વાગે આવી ગયા છીએ ઘરે, ખૂબ જ મજા લીધી. ત્યાં પણ ઘણું બધું ખાધું સુવાલી બીચ પર. ત્યાર પછી ચીઝ અંગુરી ને આવતા આવતા,
નીચે બેસી જા.
ત્યાર પછી પેલી આમલી ને આ બધું, અને આવતા આવતા આઈસ્ક્રીમની મજા લેતા આવ્યા. અને વાગી ગયા છે રાતના અગિયાર થઈ ગયો છે ટાઈમ હવે ઊંઘ લેવાનો. તો ચાલો મળીએ છીએ ફરી પાછા આવતીકાલે નવા બ્લોગ સાથે. તો જો આજનો બ્લોગ પસંદ આવ્યો તો બ્લોગને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો જય શ્રી રામ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. Bye bye.